બમ બમ બોલે, બમ બમ બોલે.
ઓહો, હવા તો પડી નહીં આઈ ગયા. ઊભો થા લે તું એ.
બમ બમ.
આટલો બે હતા ને.
દેવા દે.
બે.
હવે આમાં હું
હા, મહારાજ શું ભાઈ?
હા, બે હતા ને. ઘેર કોઈ કામ ધંધો નહીં કરવાના પોરમાં આવી ગયા.
કોમ ધંધો તો નહીં, અમારે તો આ ફરવાનું.
હું ફરવાનું? કેવી રીતના ફરવાનું?
અરે અમે તો મહારાજ કોકના હાથ બાથ જોઈએ.
લે, તાર પોણી પીવો પેલા, પોણી બિંદાસ.
પાણી પીએ.
મને હાલ કે હું હાલ ઉઠ્યો છું એ અને કોની યાદ છે.
અલે મી અમન કે હવે તને ખબર જ નહીં પડતી.
બે મન કે પણ
હા, બોલો.
પી અમે તાન તું એ.
બોલો.
હું લેવા આયા તમે?
મહારાજ શું, તમારા હાથ બાથ જોવો હોય તો કહેજો.
અમે હાથ જ ધોયા ને હું.
અરે હાથ.
અરે તું એ અરે બોલ તો ખરા તો કે પોરમાં.
બોલો, હું કોમ?
એને હાથ ધોવો છો?
હાથ તમારો લગ્ન ના થયા હોય.
જોજો આને હાથ ધો.
આ તો બધું મારે લગન થયા છે કે નહીં થયા?
જો લે.
બતાવજો.
કોણ હાથ ધો.
આ બતાવજો.
આ ભાઈ નો હગું નહીં થતું.
તમારે તો દોણા તો ધક છે, ચાર તો ગોડાઉન પડી દોણા છે તમારે.
હવે ઓયડીના પોપા પડશે ને હું તમે ગોડાઉનની વાત કરતા.
એ 10 રૂપિયા તેલ લાવવાનો હો, આઈ જાય તમે.
અરે હાથમાં તો હા હા હા, તમારે તો બબે બૈરો થશે.
હા, હવે એક નો પો હશે ને હું બે થાય.
અલ્યા તારી બે બૈરો થશે.
સવા લાખ ચશ્મા જ નહીં આવે ને.
અરે અમદાવાદમાં તો મોટો ફ્લેટ લેશો તમે.
હા.
તારો.
અમદાવાદ તો મેં હું જોયું જ નહીં.
અલ્યા અમદાવાદમાં ફ્લેટ લેશો.
આ તો અને કહું છું ને કશે બાજુ રસ્તો.
અલ્યા ભાઈ હોભળો ને, અમદાવાદ ફ્લેટ લેશો અને તમારે તો ગાડીઓ ગાડીઓ હે, ચાર તો ગાડીઓ છે.
પણ મેળવાની જગ્યા ને હું ગાડીઓ લાવું?
ચાર ચાર બંગડી વાળી.
અલે એક બંગડી હતા બહુ છે.
તાને.
તમારે જોવો?
ના ના, તો હાથ નહીં જો, ખાલી ખોટો હાથ બગાડશે મારો હમણાં.
હાલ તાન.
ઉપર ચૂપ.
જવું.
આઈ જશે તને ફોનમાં.
બીજું તો કોઈ કહેતા જો
બસ તમારે તો સારું જ છે.
ઓન છોકરો નહીં થતો તો કહેતા જો.
અરે યાર લાવ લાવ હાથ
લે અહીંયા હાથ ધોવો નહીં.
બતાવો.
અલે
અલે આ તો શું હે ભાઈ તમારે?
હેડો પણ.
છોકરો તો તમારો બેબી આવશે ભાઈ.
હા, પછી બંગલો બંગલો હે કે નહીં હોય?
બેબી.
અરે બંગલા તો ઠક છે.
કેટલા છે?
બે વેચી મારે હતા ને.
તો એક વેચી મારે ને એક છે.
હવે એક વીટ એટી એક એક ઈટ વેચીને અમે દૂધ બૂધ લાવીએ છીએ. અમે શું એ બંગલા વેચી માર્યા?
અરે આમાં તો દેખાય છે.
અરે વાત અરે સોલવા આપણો મારીએ કે છે.
ના ના, ઓન કાંઈ નથી.
અરે આ ભાઈ બોલો, ઈ જોવું
વ્યૂ જોવું છે ને તને.
તમારો અલે આ તમારે તો બૈરું આવશે પણ છૂટું તરત થઈ જાય.
થોડા મનને.
અલે તમે આ બોલતી હાથ તમે સોરે ખાલી.
આ
ઓય આને એક વીક હગું થાય છે તો 20 જણા ગોદા મારશે ને તો ઈ.
તારે તમે અરે નહીં કરવું, તમે ઉપર જો ત્યાં આવી ગયા તને
અરે છૂટું થઈ જાય. ના કરો તો.
ના, ના,
ના, ના, અરે અરે જવા દો ભાઈ. અરે ભાઈ ના.
થોડું કહેવાનું છે, થોડું અમારી આગળ તો હું થાય મારા થોડી બોડી થોડી બદલાય કે નહીં બદલાય?
શું કેવું, શું કેવું? બદલાશે ને.
બદલાશે તમારે.
ઉભરા કોઈ આમ થોડું કહેવા દો આ.
હા, કયો તાન.
પતરો વાળું હશે, ધાબા વાળું થઈ જશે.
ઓ બાંધી નાખવાનું અને તમે હું ધાબા વાળું કરો?
તો તમે સિમેન્ટ ઓછો લાયા છો.
હા, તો તમે લઈ આલો.
નકલી સિમેન્ટ.
તમે લઈ આલો પણ.
પેલાથી અમે રેતી હી પેલું એ કરી છે. આ તો શોખ શોખ જ સિમેન્ટ વાપરે છે.
તેમ જ. આ તો નકલી, એવા કંજૂસી વેળા કરી હોય તો ભાઈ એવું થાય.
નકલી પેલા નકલી ના આવતા.
પૈસા શું હતા તે અમે આ પાકું ઘર બનીએ.
આ આ ખાટલો લાવવાનો હું હાથની એકમાં 2000 ઊંઘી રહીએ છીએ અમે.
અરે આ તો ખાટલો તો મજબૂત છે, ચાર જણા ઊંઘે એવો તો ખાટલો છે.
હું ચાર જણા ઓય આપણા લસાના બે ત્રણ જણા છે.
હા ભાઈ, ખાલી કોડે તમે અમારું ઘર બગાડજો ખાલી ખોટું.
આ ગોદડો જો, ગોદડો, પેલો ગોદડો
સારું, મને જવા દે. અરે હું બે ઘર ફાડું તો મારે થાય.
નહીં ફાળો, આપણા ફાળો કયું પેલા અમારું કયો.
અરે આ ભાઈ યાર, ભાઈ જવા દો લે ભાઈ, જવા દો કે લે યાર ભાઈ, મને મોડું
અરે આ ઉભો કરતા ગમે મારી ઓન મારીએ.
ના ના ના, જતા
થાય.
ઉભો તો અમારે ખાન લાવીએ, ખાન લાવીએ.
આવી ગયા. ના ખાવાની
હા, લેતા આવતા
ખાન જ હતું
હા આમ.
લેતા.
હોળી મહિને તે એ મેં પેલા હું કહું હું લાવે તું એ પેલા પેલા પેલો અંદર હોટો છે ને, હોટો લેતા હોટો હોટો ફરી વળીએ, બીજું કોઈ નહીં કરું.
ઓમાય, અરે એવું ના કહેવાય, મહેમાન કહેવાય. અંદર તપેલો નહીં, હું ખાવાનું લાવું.
હોટું લેતા ને પછી હોટો હોટો ફરી વળીએ.
લે ખટકો રાખો ભાઈ, હું તો હેડો.
ખાતર છે, ખાતર લેતા આવું થોડો વાટકો ભરીને.
ઉડું હવ લેતા, હવ લેતા. એ ગોઠ લેતા એમ નહીં.
અરે હું જાઉં છું, હવે હું જાઉં છું.
અરે આ પેલો ખાવા લાવે છે યાર, ખબર નહીં બધી.
ચોકન લાવો.
અરે લેવા જો નહીં.
અરે ચાલનો ગયો હોય તો ભાઈ વળી ખા યાર.
અરે આયો, અરે એ, અરે લઈને આવ્યો ખાય.
ચોકલેટી ખાવાનું છે. આ તારે ખાઓ ને તો તમારું શરીર બધું થઈ જશે. લ્યો ખાઓ, લ્યો લડ્ડુ લડ્ડુ.
ગોળે ગોળે લાડુ,
આ તો ખાવાનું વગર લડ્ડો લાડવો.
ગુલાબ જામુન.
આ તો અમે પ્યોર તે દેશી ઘી ના ટાટા કંપની નું બનાવેલું છે.
આ તો કયું
કોઈ નહીં.
મૂકી દે ભાઈ,
અરે આમાં બધી જોવા આવે છે તાને ખાજો.
ના ના, અમે બાજુ ફરીએ છીએ, બાજુ ફરીએ છીએ.
હવારે ખાવા થશે મારા.
અય ગેલ જાય વાત કરી.
ચાલો
માં ફતો
એ ખો ખોય ખોય
નહીં, આ તો નહીં ચાલે. માં પતો નહીં, આ તો હું બોલા બનાવ્યો છે આ ખાવાનો લાડુ.
કોમ કર. અરે તને ખબર નહીં પડતી.
ચમ
પેલું હોજ્યું રે લેતા
ઓલે હોજુ લે પકડો છે આર્યું પેલો મેં મો છે તૂટી જાય તો બનાવતા.
અરે હોનાનો છે જો.
હોનાનો આ તો મારા જેવો.
ઓવો લાય માં માં લાય.
હા, એ તો કાળી પરત ચડાઈ છે, કોક સોર ના લઈ જાય
હા
હું છે તાર કે જો હું હતું તાર
ને.
અરે ભાઈ મને જવા દે, મારો હું કરવા યાર.
ના.
હું હતું
બાપા બાપા બાપા
પૈસા તો ના મળે પણ ફોન મળી ગયો. હા
બાપા,
લગી હતું
આમ હેડો બાપા બાપા કરે આવે
નીકળો
મારા બે છોકરા
નીકળો.
યાર મારે છે બાપા.
ખોટી કોઈ ઈચ્છા કાંઈ નહીં કરે છે.
ખબર નહીં પડી.
બાપા
આને એને જોઉં તો ના તો રહી જ જો.
હા, લોકોને હાથ જોવું પણ મારો હાથ જોવા દે ને. હા હા, હઈ, આજ તો ઢોકલા પાક પડવાનો છે એવું અમે દેખાય છે. હા હા હા, ઓહો હો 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 હો, જબર માર્યો મારા હાર. હું બધાના હાથ જોવું ને મારે જ આવું હાથ.
અલે.